નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં આવેલ બેંક ઓફ બરોડાનું કામ ગ્રાહકો માટે અસંતોષકારક. મળતી માહિતી મુજબ વડનગર જૂના બસ સ્ટેશન પાસે આવેલ બેંક ઓફ બરોડામાં ગ્રાહકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગ્રાહકોનું કહેવું છે કે બેંક ઓફ બરોડામાં અમારું કામ ટાઈમસર થતું નથી. કામ કરાવવા માટે કલાકો સુધી બેસી રહેવું પડે છે. બેંકમાં એન્ટ્રી પાડવાનું મશીન પણ ચાલતું નથી, જેની રજૂઆત ગ્રાહકો બેંક મેનેજરને કરે છે તો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી. હાલમાં શાળાના બાળકોની શિષ્યવૃત્તિ માટે ગ્રાહકો બેંકમાં જાય તો હેરાન થઈ જાય છે, જેથી ગ્રાહકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ બાબતે મારો અવાજ ન્યૂઝના રિપોર્ટરે બેંકની મુલાકાત લેતા મેનેજરશ્રીએ જણાવ્યું કે બે બેંકો મર્જ થઈ જવાથી ઘણા બધા ગ્રાહકો આવતા હોય છે અને બીજું કે બીએસએનએલનું નેટવર્ક એકદમ સ્લો આવે છે અને ઘણી વખતે બંધ થઈ જતું હોય છે, જેના કારણે નેટ ઇસ્યુ થતા હોવાથી ગ્રાહકોને તકલીફ પડે છે. જ્યારે બાળકોના ખાતા ખોલાવવાની વાત કરવામાં આવી ત્યારે એમણે એવું જણાવ્યું કે અમે ફોર્મ ભરીને આગળ મોકલતા હોઈએ છીએ અને પછી પ્રોસેસ થતી હોય છે, જેથી કરીને બાળકોના ખાતા ખોલવામાં થોડી સમસ્યા સર્જાતી હોય છે. એક તરફ શિષ્યવૃત્તિનો સમય હોય અને બેંકો આવી રીતે જો કાર્ય કરતી હોય તો બાળકો શું કરશે એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. એટીએમ માટે પણ ગ્રાહકોએ ધક્કા ખાવા પડતા હોય છે. બેંકમાંથી પૈસા લેતી તેથી સમય પણ કલાકો બેસી રહેવું પડે છે. તો શું હવે બેંક ઓફ બરોડા વડનગર શાખાનું કોઈ નિરાકરણ આવશે કે પછી આવું ને આવું જ રહેશે તે હવે જોવાનું રહ્યું. કંટાળી જઈને ગ્રાહકોએ પોતાના ખાતા પણ બંધ કરાવી અન્ય બેંકમાં ખોલાવ્યા હોવાની પણ માહિતી મળેલ છે.
વડનગર શહેરમાં બરોડા બેંક આવેલી છે. એમાં ઘણા જ સમયથી બેંકની એન્ટ્રી કરવા માટે પાસબુકમાં મશીન બંધ છે. વત્તા જે ખેડૂત વર્ગના લોકો ત્યાં જાય છે, જે લોન લીધેલી હોય ખેડૂત ધિરાણની, ઓફ લોન, એના પેડ કરવાની હોય, જ્યારે ભરી હોય ત્યારે એના નો ઓવરડ્યુ સર્ટિફિકેટ લેવાની વાત હોય તો પણ વારંવાર ધક્કા ખવડાવે છે. વત્તા જે ગુજરાતી લોકો, જે અભણ અને ગરીબ લોકો જે બેંકમાં જાય તો એને કોઈ તપાસ કરવી હોય, વાત કરવી હોય, પૂછવું હોય તો એનો જવાબ પણ બરાબર મળતો નથી. એટલે વડનગર શહેરની જનતા ખૂબ પરેશાન છે બરોડા બેંકના સ્ટાફથી અને ખાસ કરીને મેનેજરથી. તો સરકારશ્રીના અને અમે બેંકના ઉપરના અધિકારી રિજનલ મેનેજર ગેહલોત સાહેબને પણ અમે આ બાબતે ધ્યાન દોરેલું છે, તો સત્વરે આવા સ્ટાફને દૂર કરે અને વડનગર શહેરની જનતાને બરોડા બેંકમાં થતી કામગીરીથી સંતોષ થાય.